Jamnagar ના પટેલ કોલોની આનંદબાગ વિસ્તારમાં રહેતા નિવૃત્ત બેંક કર્મચારી દિલીપભાઈએ પોતાના ઘરમાં ગણપતિ દાદાનું મ્યુઝિયમ તૈયાર કર્યું છે, જેમાં કીચેઇન, બોલપેન, મૂર્તિ અને ફોટો ફ્રેમ એમ અલગ અલગ પ્રકારના 3000થી વધુનો સંગ્રહ છે. ઉપરાંત સંગીતના વાજિંત્રો વગાડતા, ક્રિકેટ રમતા, ડોક્ટર અને પ્રોફેસરના સ્વરૂપમાં ગણપતિ દાદાનું મ્યુઝિયમનો સમાવેશ થાય છે. હાલ ચાલી રહેલા ગણપતિ મહોત્સવમાં દિલીપભાઈનું ભારત તિબ્બત સંઘ સંસ્થાના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
મારા Jamnagar ના જ એવા નિવૃત્ત કર્મચારી ભાઈ શ્રી દિલીપભાઈ ધ્રુવ, એમના ઘરે અમે આવ્યા છીએ અને એમની પાસે જે ગણપતિનું કલેક્શન છે, જાણે એક આખું મ્યુઝિયમ જ તમે જોઈ લો. એમને ખૂબ જ સુંદર રીતે આખા ના ઘરમાં જ ગણપતિઓને કેટલા બધા, લગભગ 3000થી પણ વધારે ગણપતિઓને તેમને સાચવેલા છે. આ એમની લગભગ 40 વર્ષથી ઉપરની એમની મહેનત છે, એમની સાચવણી છે અને એમની જે શ્રદ્ધા છે એ અહીંયા ખૂબ જ સરસ રીતે દેખાઈ આવે છે.
શરૂઆતમાં તો મારી પાસે સાદી મૂર્તિ જ હતી, પરંતુ આજની તારીખે તમે કયો એ સ્વરૂપમાં ગણપતિના સ્વરૂપ મારી પાસે ભેગા થયેલા છે. આજે મારી પાસે ગણપતિની 800 મૂર્તિ છે, 300 કિચન છે, 2000 ગણપતિ બાપાના વૈવિધ્યસભર ફોટોગ્રાફ છે અને બધું મળીને કુલ 3000 જેવા ગણપતિ થઈ રહ્યા છે.